અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે International Food Festival Food for Thought Fest યોજાશે. અમદાવાદના પાલડી સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે તારીખ તેર નવેમ્બરથી સોળ નવેમ્બર બે હજાર પચીસ સુધી International Food Festival Food for Thought Fest યોજાશે. જ્યારે વાંચે ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત તેર નવેમ્બરથી ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર પચીસનું પણ આયોજન કરાયું છે. ત્યારે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ તેર નવેમ્બરના રોજ અમદાવાદ ફૂડ ફેસ્ટિવલ અને બુક ફેરના ઉદ્ઘાટન કરશે. ત્યારે ઉલ્લેખનીય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને South Asian Association for Gastronomy S S G દ્વારા ફૂડ ફેસ્ટિવલ તેમજ નેશનલ બુક ટ્રસ્ટ ઇન્ડિયાના સહયોગથી હેરિટેજ સિટી અમદાવાદને સાહિત્ય અને પુસ્તક પ્રકાશન ક્ષેત્રે વિશ્વ ફલક પર પહોંચાડવાના ઉદ્દેશ્યથી બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે યોજાનાર ફૂડ ફેસ્ટિવલમાં કોઈ પણ પ્રકારની એન્ટ્રી ફી રાખવામાં આવી નથી. ત્યારે ફૂડ ફેસ્ટિવલમાં જે ફૂડ પેવેલિયન અને સ્ટોલ રાખવામાં આવ્યા છે, તેમાં મળતી ખાવા પીવાની વસ્તુઓનો ચાર્જ ચૂકવવાનો રહેશે અને ભોજનનો આનંદ લોકો માણી શકશે. ત્યારે online website book my show ઉપરથી પણ ટિકિટ બુક કરાવી શકાશે અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફૂડ ફેસ્ટિવલના મેનુ અને પ્રોગ્રામની માહિતી પણ ક્યુઆર કોડ જાહેર કર્યો છે, જે સ્કેન કરવાથી ફૂડનું મેનુ અને ભાવ પણ તમને મળી રહેશે.